એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટી ખાતે ગઈકાલે અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં જે લોકોના મૃત્યુ થયા છે તેમની આત્માને શાંતિ મળે તે માટે મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી, જેમાં અખિલ વિદ્યાર્થી પરિષદ વડોદરાના પ્રમુખ હર્ષિલ રબારી સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
12 તારીખના રોજ જે અમદાવાદ કર્ણાવતી ખાતે પ્લેન ક્રેશ થયું ને જેની અંદર ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા છે. મૃત્યુ પામેલ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દ્વારા કોમર્સ ફેકલ્ટી મેન બિલ્ડિંગ ખાતે શ્રદ્ધાંજલિ અર્પી છે. ભગવાન સૌની આત્માને શાંતિ આપે અને જેવી દુર્ઘટના ઘટી છે આવી દુર્ઘટના ફરી ઈશ્વર આપણા ભારત દેશ પર ના થવા દે એના માટે અમે પ્રાર્થના કરી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.